માવઠાના કારણે ખેડૂતોના હાલ બેહાલ થયા. Zee 24 કલાકની ટીમ પહોંચી ખેડૂતોની વ્યથા જાણવા. અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું. ધોળકાના ભૂંભલી ગામમાં ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો. દેવું કરીને ખેડૂતોએ વાવેલો પાક વરસાદમાં ધોવાઈ ગયો. ભૂંભલી ગામમાં 90% ખેડૂતોએ ડાંગરનું વાવેતર કર્યું હતું. અમદાવાદના ભૂંભલી ગામના આ દ્રશ્ય છે. ડાંગરનું વાવેતર કરનાર ખેડૂતના ખેતરમાં કમોસમી વરસાદ પડ્યો અને ડાંગર પલળી ગઈ. માવઠાએ ધરતીપુત્રોની મહેનત પર પાણી ફેરવ્યું છે. ખેડૂતો અત્યારે મુશ્કેલીમાં, કારણ કે આખી મહેનત 4 મહિના સુધી મહેનત કરી ડાંગરના પાકનું વાવેતર કર્યું એવી આશાની સાથે કે આ વખતે પાક સારો થશે, પરંતુ કમોસમી વરસાદથી ડાંગરના પાકમાં નુકસાન થયું છે. ભૂંભલી ગામમાં ડાંગરના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે ભૂંભલી ગામના ખેડૂત રમેશ ચૌહાણે નુકસાની બાદની પરિસ્થિતિ વર્ણવી. ખેડૂતે વ્યાજે પૈસા લઈને ડાંગરની વાવણી કરી હતી. 15 દિવસ બાદ દીકરીના લગ્ન હોવાથી પ્રસંગ કેવી રીતે કાઢવો તે એક મોટો સવાલ છે. રમેશ ચૌહાણના પરિવારમાં 8 સભ્યો છે, જ્યારે કમાવા માટે ખેડૂત એક જ છે. ડાંગરના પાકમાં નુકસાન જતા ખેડૂતોની આર્થિક પરિસ્થિતિ ગંભીર બની છે.
અરબ સાગરમાં જે ડિપ્રેશન સર્જાયું એના કારણે ઘણા બધા ખેડૂતોનો ભોગ લેવાઈ ગયો છે. આ ભોગ એ રીતે, કારણ કે સતત 4 મહિનાની મહેનત અને એમાં જે કમોસમી વરસાદ પડ્યો એમાં ખેતરોની હાલત કંઈક આ પ્રકારની થઈ ગઈ છે. આપ જુઓ કે ડાંગર વાવવામાં આવી હતી, પરંતુ એ આખો પાક પડી ગયો છે. ઘણી મહેનત અને એ મહેનત સિવાય પણ જ્યારે ખેડૂત વાવણી કરે છે ત્યારે બિયારણ હોય કે પછી તમામ વસ્તુઓનો ખર્ચ કાઢવા માટે વ્યાજથી પૈસા લાવે છે. આવી જ રીતના એક ખેડૂત આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે આપણે વાતચીત કરીશું, એમને પૂછીશું કે કઈ રીતે તેમણે પાક વાવ્યો અને અત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ છે. આપ જણાવો, કયા પ્રકારની પરિસ્થિતિ, કેટલી મહેનત લાગી હતી આ પાક લેવા માટે?
આ મહેનતમાં આમાં તો બેન 4 મહિના લાગી ગયા. અમે મજૂરથી લાવીને કામ કરાવી છે અને છેલ્લા વરસાદનું માવઠું આવી ગયું તો અમારું બધું પાક પાયમેલ થઈ ગયો, બરોબર. તો અમે સરકાર પાસે એટલી વિનંતી કરી છે કે દેવું માફ કરે ને એટલી અમારી માટે સારું, ખેડૂત માટે, તમામ ખેડૂત માટે. આખા ગુજરાતમાં પરિસ્થિતિ આ બની છે, અમારા ગામ પૂરતી નહીં. તો તમામ ખેડૂતોને સરકાર જો સહાય કરે તો સરકાર અમારા મા બાપ કહેવાય અત્યારની પોઝિશનમાં. એટલે સરકારને ધ્યાન આપવું પડે કે જેટલું જલ્દી બને એટલું સરકાર સહાય કરે.
અચ્છા, કેટલા વીઘા ઉપર જમીન ઉપર તમે પાક લીધો હતો, કેટલું વ્યાજ લાવ્યા હતા,
અમે 11% વ્યાજ લેવીએ છીએ, બરોબર. અને 4 મહિનાથી અમારા મહેનત તમારી થાય અને હવે પછી કોઈ બી કામ કરવું તો બીજા વ્યાજમાં અમારે પૈસા ગોતવા પડે. એટલે મને સરકાર જલ્દી સહાય કરે એટલે મને સારું અમારે માટે.
કેટલા વીઘા જમીન ઉપર પાક લેવાયો?
પાક હજુ 4 જ વીઘા અમારે છે, અને લેવું હતું પણ આ ઉપરથી માવઠું આવી ગયું એટલે હવે તો કોઈ બધું નિષ્ફળ થઈ ગયું છે, બધું પાયમેલ થઈ ગયું, એટલે કોઈ પાકની કોઈ અપેક્ષા કંઈ રહી નથી. હવે બીજું કોઈ સરકાર દેવું માફ કરે તો અમે કંઈક આગળ કંઈક કામ કરી શકીએ, નકર અમારે કંઈ ખેડૂત કંઈ થાય એવું નથી.
અચ્છા, ઘરની પરિસ્થિતિ શું છે, કેટલા લોકો છો પરિવારમાં, કમાનાર વ્યક્તિ કોણ અને આ જે પૈસા આમાંથી આવવાના હતા એ ક્યાં વાપરવાના હતા તમે?
અમારે તો દીકરીને એક ચાંદલા કરવાના હતા 15 દિવસ પછી, અને પાછું આવી ગયું એટલે અમારે તો એની માટે પૈસા બહારથી ગોતવા પડશે. જો સરકાર આપે તો અમારે બહારથી ના ગોતવા પડે, તો નકર ગમે ત્યાંથી વ્યાજવા રહીને અમારે તો પ્રસંગ તો ઉકેલવો પડશે. અને ઘરમાં આઠ આઠ વ્યક્તિ છે કમાવાનો, હું એક જ છું, ખેતી પર નિર્ભર, બાકી ઘરમાં કોઈ બીજી આવક છે નહીં.
બિલકુલ, કંઈક આ જ પ્રકારની પરિસ્થિતિ રાજ્યના મોટા ભાગના ખેડૂતોનો છે. આપ જુઓ કે આખો ને આખો જે પાક છે એમાં પાણી આપ જોઈ રહ્યા છો. આખી જે પેદાશ છે તેની ઉપર જાણે પાણી ફેરવાઈ ગયું હોય તે પ્રકારની સ્થિતિ, અને આ સ્થિતિ વચ્ચે ખેડૂત સરકાર તરફ મીટ માંડી રહ્યો છે કે ક્યાંક સરકાર તેમને મદદ કરે, કારણ કે જે પાક લેવામાં આવ્યો હતો એ દેવ કરીને ત્યારબાદ પાકની વાવણી કરવામાં આવી હતી, પરંતુ કમોસમી જે વરસાદ આવ્યો છે એના કારણે પાક નુકસાની તરફ છે. કેમેરામેન એસપી શર્મા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.